Deep Line Maha Gujarat news ચેનલના તમામ વાચક મિત્રો તેમજ દર્શક મિત્રો અને સમસ્ત શહેરીજનોને દિવાળી તેમજ નવા વર્ષના શુભકામના આપતો મને ખૂબ આનંદ થાય છે. મિત્રો, આપના જીવનમાં વૈભવ, શૌર્ય અને જ્ઞાનનો ઉદય થાય એ જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. આપણી દેવતુલ્ય ભારતીય સંસ્કૃતિની અંદર દિવાળીનું પર્વ એટલે પ્રકાશનું પર્વ, ઉજાસનું પર્વ, અને એમાંય એ પર્વમાં છેલ્લા ત્રણ દિવસ એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી. ધનતેરસ એટલે મહાલક્ષ્મી કહેતા ધન, વૈભવ, સમૃદ્ધિની દેવી મહાલક્ષ્મીની ઉપાસના થાય છે. ત્યાર પછી આ ધન, લક્ષ્મી બધું આવી ગયું, પણ એને સાચવવા માટે શૌર્યની જરૂર છે. શૌર્ય, શક્તિ, સક્રિયતાની દેવી મહાકાલી, એની ઉપાસના થાય છે. અને આ બંને આવ્યા પછી આને સાચવવા માટે જગતનું જ્ઞાન, જીવનનું વિજ્ઞાન અને જગદીશ્વરનું તત્વજ્ઞાન જોઈએ. તત્વજ્ઞાનનું ઉપાસનાની દેવી સરસ્વતી, જેને વેપારી મિત્રો આજે શારદા પૂજન, ચોપડા પૂજન કરે છે. આપણી સંસ્કૃતિમાં કેટલી સુંદર વાત કરી છે. મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતી ત્રણેયનો ત્રિવેણી સંગમ જ્યાં થાય ત્યાં પ્રકાશ ફેલાય. એટલે પ્રકાશના પર્વ એવા દિવાળી નિમિત્તે અને કારતક મહિનો એટલે પુરુષાર્થનો મહિનો, એટલે કેટલો સુભગ મિલન છે દિવાળી અને પછી નવું વર્ષ. આ બંનેની શુભકામના મારા Deep Line મહાગુજરાતના ચેનલના સર્વે મિત્રો, શહેરીજનોને મારા હૃદયપૂર્વકના, જેને કહેવાય ને, મારા એમને શુભ સંકેતો આપતા મારા નૂતન વર્ષના અભિનંદન એમને આપું છું. પરમાત્મા અમને ખૂબ ખૂબ સુખી રાખે, સ્વાસ્થ્ય આપે, એ જ પરમાત્માની પ્રાર્થના. ધન્યવાદ. મારું નામ વિરેન્દ્રકુમાર ફૂલચંદભાઈ પંચાલ, અને આમ જોવા જાઓ તો હું Maha Gujarat સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છું મિત્રો, અને અત્યારે મને સબ એડિટરની જવાબદારી આપી છે. ઈશ્વરને પ્રાર્થના કરું આ જવાબદારી હું પરિપૂર્ણપણે નિભાવું અને આ મીડિયાના માધ્યમથી લોકોની અંદર નવજાગૃતિ આવે એવો મારો એક નમ્ર પ્રયાસ છે. જાગૃત પ્રજા, જે જાગૃત છે વ્યક્તિ, એ જાગૃત પરિવારનું નિર્માણ કરે છે. જાગૃત પરિવાર જાગૃત સમાજનું નિર્માણ કરે છે અને જાગૃત સમાજ જ રાષ્ટ્રનું નેતૃત્વ કરે છે. તો આ ચેનલના માધ્યમથી હું પરમાત્માને પ્રાર્થના કરું કે આપણું રાષ્ટ્ર ભારત દેશ ફરીથી પરમ વૈભવને તમે તત્વ રાષ્ટ્રમ પરમ વૈભવે પહોંચાડે એવી નવા વર્ષે શુભકામના. ધન્યવાદ.